ખેરગામમાં S O Gએ દર્દી બની બોગસ ડોક્ટર ઝડપ્યો. નંદુરબારનો કમ્પાઉન્ડર શશીકાંત ડુંગરપાડામાં ક્લિનિક ચલાવતો, ડિગ્રી માંગતા દસ ડિગ્રી ફૂલ ગુલાબી. ખેરગામ તાલુકાના માંડવખડક ગામમાં ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા ડોક્ટરોને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ S O Gએ ઝડપી પાડી ખેરગામ પોલીસ મથકને સોંપ્યો છે. ખેરગામ પીએસઆઈ એમબી ગામિત જણાવ્યું હતું કે, હાલ આરોપીની ધરપકડ કર્યા બાદ તે દવા ક્યાંથી લાવતો હતો તેની તપાસ શરૂ કરવામાં આવી છે. તેની સાથે અન્ય કોઈ સંકળાયેલું છે કે કેમ તે દિશામાં પણ તપાસ કરવામાં આવશે. ડોક્ટર પાસે ડીએચએમએસ ડિગ્રી. આ ડિગ્રીને Diploma in Homeopathy Medicine and Surgery કહેવામાં આવે છે, જેમાં ડોક્ટર દર્દીઓને બોટલ ચડાવવા કે દવા આપી શકે નહીં. આ ડિગ્રીમાં મર્યાદિત કાર્ય થાય છે, પરંતુ આ બોગસ ડોક્ટર દ્વારા એમએસ અને એમબીબીએસ ડોક્ટર જેવી રીતે પ્રેક્ટિસ કરતા હોય છે. સારવણી ગામે ગંજીપાના વડે જુગાર રમતા પાંચ જુગારીઓને રોકડા રૂપિયા સોળ હજાર ત્રણસો સાહીઠ તથા મોબાઈલ ફોન મળી કુલ કિંમત રૂપિયા છત્રીસ હજાર આઠસો સાહીઠનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ચીખલી પોલીસ.